આજ તો સવાર સવારમાં અપલખણી પરજા આંગળા દેખાડે છે. આજ તો આપણો સુખનો સૂરજ ઉગી ગયો ને બાપાએ લકડી દીધા ખેતરમાં. ઓલા ખેતરમાં હું વાડામાં કામે. એમાંય ભાઈ ઉનાળો આવ્યો એટલે જમીનની ફળદ્રુપતા વધારવા માટે ન હોય એવું કરવું પડે. પછી તો લઈ લીધું હાથમાં પાઇપ ને હુકલ છાણાને કરી દીધી બાકાજી કી બોલાવવાનું ચાલુ. ત્યાં તો મારો નાનો ભાઈ આવ્યો, મન કે આ ગોરે હું બોલાય તો બાકાજી કી તારું કામ નહીં. ગામડામાં રહેતા ભાઈઓ અને બહેનોને આનું નામ ખબર હોય તો કોમેન્ટ કરી નાખો. પછી તો સાણાનો ભૂકો કરીને બધા બાપાના છોકરાના લગ્નમાં ચોકલેટોનો ઘા કરે એમ સાણાનો ઘા કર્યો હો. તો ફાઇનલી મિત્રો ફેફડી ફાટીને હાથમાં આવી ગઈ છે ને આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. મિત્રો તમને જેટલી આ જમીન દેખાય ને એ એકેય નહીં, આયા જેટલી દેખાય ને એ બધી જમીન આપણી છે. પછી તો નાય ધોઈને થઈ ગયો હીરો જેવો હીરો. પછી તો ગાડીને મારી દોરીને ગાડી કરી પાસમાં ગેરમાં ને કરી ચારસો ની સ્પીડ. એટલે મેં કીધું આગળ રહેજો, વાંઢા ગેંગ નો પ્રમુખ આવે છે. એમાંય ભાઈ સિત્તેર વર્ષ મને મારો ભાઈબંધ નતો મેળો. પછી તો વડીલોએ કરી દીધી અમે બેઠક ચાલુ.